સુરત વેસરા કમર્શિયલ ગરબામાં વિવાદ સામે આવ્યા છે લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ મ્યુઝિકલ સિસ્ટમ વાળા લોકોના રૂપિયા નહીં ચૂકવતા સામાન પરત લઈ ગયા હોવાની ઘટના બની છે સુરત શહેરમાં નવલી નવરાત્રીની રોનક વચ્ચે રવિવારે વેસુના એક કમર્શિયલ ગરબા આયોજનમાં મોડી રાત સુધી રમઝટ બોલાવવાની માહિતી રાખનાર અનેક ખેલૈયાઓનો મોહભંગ થયો હતો કારણ કે વેસુમાં થયેલા એક આયોજનમાં રવિવારના કારોબાર રદ થયા હતા અને તે સાથે જ આયોજકો ઉઠી ગયાની ચર્ચાએ પણ જોર પકડ્યું હતું લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ મ્યુઝિકલ ટીમને પેમેન્ટ ન ચૂકવાતા રવિવારના ગરબા રદ થયા હોવાનો ગણગણાટ શરૂ થયો હતો બીજી બાજુમાં આયોજકોએ હંગામાથી બચવા માટે પોલીસને આગોતરી જાણ કરીને હાથ ખંખેરી દીધા હતા પોઝ વિસ્તાર એક કાલીશાન ડોમમાં થયેલ કોમર્શિયલ ગરબાનું આયોજન રવિવારે વિવાદ ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું કારણ કે રવિવારે રજાનો દિવસ અને ખેલૈયાઓ કારણ કે રવિવારે રજાનો દિવસ અને ખેલૈયાઓનો રવિવારે ઝૂમવાનો ઉત્સાહ ચરમસીમાએ હોવા છતાં વેસુના કોમર્શિયલ આયોજનના રવિવારના ગરબા એકાએક રદ કરી દેવામાં આવ્યા તેના કારણે ગરબા રમવા પહોંચેલા ખેલૈયાઓમાં નિરાશા સાથે રોષ વ્યાપી ગયો હતો રવિવારે ગરબા રદ થવાની વાતે ખેલૈયાઓના મોડા પડી ગયા હતા સમગ્ર પ્રકરણમાં ગરબા આયોજકો દ્વારા લાઇટિંગ સાઉન્ડ સિસ્ટમ અને મ્યુઝિકલ ટીમને પેમેન્ટ ન ચૂકવતા ગરબા રદ કરવાની નોબત આવી હોવાની

એ મુજબ અમને ત્રીસ લાખ રૂપિયા મળ્યા છે ત્રીસ લાખ રૂપિયા આપવાની રજૂઆત કરી હતી ગઈકાલે આપવાની વાત હતી એ આપવા નથી અને કાલથી અમને ફોન લેવાનું બધું બંધ કર્યો છે આ સિવાય આ બીજા બધા જે કોન્ટ્રાક્ટર મળીને લગભગ દોઢ થી પોણા બે કરોડ રૂપિયાનું દેવું બાકી હશે કોણ છે આયોજક કોણ છે આયોજક છે નિલેશભાઈ પટેલ અને રાજેશભાઈ કરીને છે રાજેશ જૈન આ આયોજક છે નિલેશભાઈ પટેલ કતારગામ રહે છે રાજેશ જૈન ગોડોડ રોડ પર રહે છે અને આ આયોજક છે અને કાલથી એ લોકો ફરાર છે બંધો શું કહીને ફરાર થઈ ગયા ફરાર એટલે એ ટાઈમે અમને પૈસા આપવાની વાત કરી હતી અને અમને કીધું કે હું પૈસા લઈને આવું તમે આપ રહો અને એ પછી આવ્યા નથી કેટલા લોકોનું કર્યું હશે અત્યારે લગીમાં લગભગ પંદરથી વીસ વેન્ડરો છે જેનું લગભગ દોઢ કરોડ રૂપિયાનું પેમેન્ટ પેન્ડિંગ છે શું લાગે છે હવે તમને હવે તો એવું લાગે છે કે અમારે બધાની સમજૂતી લઈને પોલીસમાં એનસી કરવી જરૂરી છે આ સિવાય તો બીજો કંઈ માર્ગ દેખાતો નથી કેટલા લોકો હશે જેમાં આમાં લોકોને પૈસાની ખૂબ જરૂર હશે અને આ રીતનું કરી શું કહેશો તમે સાહેબ આમાં આજની તારીખમાં આમાં લગભગ એસી ટકા મજૂર વર્ગ છે જે અમારા હાથ નીચે બધા કામ કરતા હોય આજે અમે પૈસા આવશે તો અમે આગળ એમને પૈસા આપી શકશો એટલે આ કારણે એ બિચારા હેરાન થશે અમે એ થશું હેરાન એટલે અમારે ખાલી એટલું જે કેવું છે કે એ લોકોને સખ્તથી સખ્ત એના પર કાર્યવાહી થાય અને રજૂઆત કરીને અમારા પૈસા અમને મેળવવાની મદદ કરે અમારી આ આટલી રજૂઆત છે